નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે છું ધ્રાંગધ્રા નગરપાલિકાની કચેરીએ, જ્યાં ધ્રાંગધ્રામાં વોટર એટીએમ નાખવામાં આવેલા તે બાબતે અમુક ગેરસમજો છે અને અમુક ફરિયાદો છે. તો આ બાબતે કુલદીપસિંહ ઝાલા, જે ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ છે, તેઓની આપણે મુલાકાત કરીશું અને તેઓને પૂછીશું કે આમાં ખરેખર સત્ય શું છે અને કેટલા વોટર એટીએમ બંધ છે અને કેટલા વોટર એટીએમ ચાલુ છે અને ક્યાં સુધીમાં આ રિપેર થઈ જશે. આભાર.
આવેલા છે અને કેટલા બંધ હાલતમાં છે?
ધ્રાંગધ્રા શહેરમાં છ વોટર એટીએમ નાખેલા છે, જેમાં અત્યારે ચાર ચાલુ છે અને બે બંધ છે. બેમાં એક ટાંકી ટાંકીના ભાવે બંધ છે કે જેની સૂચના આપી દીધી છે અને કાલ આવી રિપેરિંગ કરી જશે. અને બીજામાં ચીલર, જે વોટર એટીએમ તો ચાલુ છે પણ એમાં ઠંડુ પાણી નથી નીકળતું, એટલે એ બંને કાલ આવી રિપેરિંગ થઈ જશે.
અમે જ્યારે રિયાલિટી ચેક કર્યું તો ત્રણ જેટલા એટીએમ તમારી નજર સામે બંધ જોવા મળ્યા છે.
જી.
શું કહેશો?
હા, છે તો હશે, મને બહુ આઈડિયા નથી, કારણ કે પણ મેં આજ તપાસ કરી તો એમાં અમારા વોટર એન્જિનિયરે એવું કીધું કે ચાર ચાલુ છે અને બે બંધ છે.
ટોટલ કેટલાના ખર્ચે મૂકવામાં આવ્યા છે?
અંદાજે એક એટીએમની કિંમત આશરે પાંચેક લાખની આજુબાજુ છે.
કેટલા દિવસમાં રિપેરિંગનું કામકાજ પૂરું થશે?
બસ વધીને બેથી ત્રણ દિવસમાં.
હા, તો દર્શક મિત્રો, આ હતા ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા, જેમણે એટીએમ બાબતે આપણને માહિતી આપી. હું Jaysinhbhai Padhiyar, C D news channel, Dhrangadhra. આભાર સાહેબ આપનો.